નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં આપણે ખેડૂતો માટે ખેતીવાડી વિભાગની અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે પાવર સંચાલિત પંપ સેટ સહાય યોજના. એટલે કે ખેડૂતોએ દવા છાંટવા માટે બેટરીવાળા પંપની ખરીદી કરવી હોય તો આ યોજના અંતર્ગત ખેડૂતોને સહાય આપવામાં આવે છે. તો યોજના વિશે તમામ પ્રકારની માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરકાર તરફથી સરસ મજાની યોજના બહાર પાડવામાં આવી છે, જે યોજનાનું નામ છે પાવર સંચાલિત પંપ સેટ સહાય યોજના. હાલની અંદર આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. સૌથી પહેલા વાત કરીએ પાવર સંચાલિત પંપ સેટ સહાય યોજનાના હેતુની, તો ખેતી પાકોમાં નુકસાન કરતા કીટકો અને રોગોના નિયંત્રણ માટે પાક સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આ યોજનામાં ખેડૂતોને દવા છંટકાવ માટે પંપ ઉપર સબસિડી આપવામાં આવે છે. વાત કરીએ યોજના અંતર્ગત મળવાપાત્ર આર્થિક સહાયની, તો ગુજરાત સરકારની આ સબસિડી યોજના છે. આ યોજના હેઠળ સબસિડી અગાઉથી નક્કી થયેલી છે. ખેડૂત સબસિડી યોજના મુજબ ગુજરાતના ખેડૂતોને લાભ આપવામાં આવશે, જેમાં મહિલા, નાના, સીમાંત અને મોટા ખેડૂતોને સહાય આપવામાં આવશે. જો તમારે આઠથી બાર લીટર કેપેસિટીવાળા પાવર સંચાલિત નેપસેક પંપ અને પાવર સંચાલિત તાઇવાન પંપ ખરીદવો હોય અને તમે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મહિલા, નાના, સીમાંત ખેડૂતોમાં આવતા હોવ તો તમને રૂપિયા એકત્રીસોની સહાય આપવામાં આવે છે તથા અન્ય લાભાર્થીઓને રૂપિયા પચીસો સહાય આપવામાં આવે છે. જો તમારે સોળથી વધુ લીટર કેપેસિટી વાળું પાવર સ્પ્રે પંપ અને પાવર ટીયવા સ્પ્રેયર પંપ ખરીદવો હોય અને તમે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના ખેડૂતો, સીમાંત અને મહિલા ખેડૂત હોવ તો રૂપિયા દસ હજાર સુધીની સહાય આપવામાં આવશે અને અન્ય લાભાર્થીઓને રૂપિયા આઠ હજાર સુધીની સહાય મળશે. પાવર સંચાલિત પંપ સેટ સહાય યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ વીસ સાત બે હજાર પચીસ રહેશે. હાલ આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે.